દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ યુટ્યુબ ચેનલ લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરો શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસ શુક્રવાર પ્રતિ વીસ કિલો ભાવ છે કપાસ બીટી નીચો ભાવ તેરસો ઊંચો ભાવ પંદરસો અડસઠ ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ઇઠ્યોતેર ઊંચો ભાવ પાંચસો ત્રેવીસ

નીચો ભાવ નવસો ઊંચો ભાવ ઓગણીસો છપ્પન જોળી નીચો ભાવ પચીસો સત્તાવન ઊંચો ભાવ અઠાવીસો વટાણા નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ ઓગણીસો ત્રીસ સિંગદાના નીચો ભાવ પંદરસો સિત્તેર ઊંચો ભાવ સોળસો નેવું મગફળી મગફળીજીની અગિયારસો વીસ ઉંચો ભાવ બારસો પાસઠ તલી નીચો ભાવ તેવીસો ઊંચો ભાવ છવીસો સુરજમુખી નીચો ભાવ પાંચસો ચાલીસ ભાવ આઠસો દસ એરંડા નીચો ભાવ એક હજાર દસ ઊંચો ભાવ અગિયારસો નવ અજમનો નીચો ભાવ ચૌદસો પચાસ ઊંચો ભાવ છવીસો છોતેર સુવા નીચો ભાવ સાતસો પચાસ સોયાબીન નીચો ભાવ આઠસો પાસઠ ભાવ અગિયારસો એસી ઉંચો ભાવ પંદરસો પંચાવન કાળા તલ નીચો ભાવ સત્તાવીસો પિસ્તાલીસ ઊંચો ભાવ ત્રણ હજાર એકસો અડતાલીસ લસણ નીચો ભાવ બારસો ત્રીસ ઊંચો ભાવ ત્રણ હજાર બસો પચાસ ધાણા નીચો ભાવ તેરસો પચાસ ઊંચો ભાવ સત્તરસો પંચોતેર મરચા સૂકા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ છવ્વીસો પચીસ નીચો ભાવ ચૌદસો ઊંચો એક વરિયાળી નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ સોળસો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો ઊંચો ભાવ ચાર હજાર પાંચસો રાય નીચો ભાવ અગિયારસો ત્રીસ ઊંચો ભાવ તેરસો મેથી નીચો ભાવ નવસો ત્રીસ ઊંચો ભાવ ચૌદસો પાંચ

हवे જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ તારીખ 26 એપ્રિલ 2024 શુક્રવાર કેરી કાચી નીચો ભાવ 250 ઉંચો ભાવ 550 લીંબુ નીચો ભાવ 220 ઉંચો ભાવ 2700 સાકટેટી નીચો ભાવ 200 ઉંચો ભાવ 500 તરબૂચ નીચો ભાવ 180 ઉંચો ભાવ 320 બટેટા નીચો ભાવ 300 ઉંચો ભાવ 610 डूी सूकी नीचो भाव एंसी उचो भाव बसो सामेटा नीचो भाव बस वीसा दस सोलो नीचो भाव त्रो पचास उचो भाव पांच सौ सक्रिया नीचो भाव बसो ऊंचो भाव त्रो साइठ रींगण नीचो भाव एक सौ साइ उचो भाव त्रो कोबीज नीचो भाव एक सौ भाव एक सौ चालीस ફલાવર નીચો ભાવ પાંચસો ઊંચો ગુવાર નીચો ભાવ છસો ઊંચો ચોળાસિંગ નીચો ભાવ સાતસો ઊંચો ભાવ બારસો ટિંડોળા નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ નવસો દૂધી નીચો ભાવ એકસો ચાલીસ ઊંચો ભાવ ત્રણસો કારેલા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો એસી સરગવો નીચો ભાવ બસો પચાસ ઊંચો ભાવ ચારસો તુરિયા નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ આઠસો પરવર નીચો ભાવ છસો ઊંચો ભાવ નવસો કાકડી નીચો ભાવ બસો ઊંચો ભાવ ચારસો ગાજર નીચો ભાવ એકસો ઊંચો ભાવ બસો ચાલીસ વટાણા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ બારસો ગલકા નીચો ભાવ એકસો પચાસ ઊંચો ભાવ બસો પચાસ બીટ નીચો ભાવ એકસો ચાલીસ ઊંચો ભાવ બસો સાહીઠ મેથી નીચો ભાવ બસો પચાસ ઊંચો ભાવ પાંચસો ડુંગળી લીલી નીચો ભાવ બસો ઊંચો ભાવ ચારસો આદુ નીચો ભાવ ઓગણીસો ઊંચો ભાવ બાવીસો પચાસ મરચા લીલા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો લસણ લીલું નીચો ભાવ એકવીસો ઊંચો ભાવ ત્રણ હજાર એકસો પચાસ મકાઈ લીલી નીચો ભાવ એકસો સાહીઠ ઊંચો ભાવ ત્રણસો વીસ ગુંદા નીચો ભાવ ચારસો ઉચો ભાવ સાતસો આ હતા રાજકોટ ના લીલા શાકભાજી ના બજાર ભાવ